નમસ્કાર, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર, રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો અમારો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ. ટ્રમ્પે અસીમ મુનીરની ઈચ્છા પૂરી કરી. અમેરિકાએ બલોચ લિબરેશન આર્મીને આતંકી સંગઠન જાહેર કર્યું, કહ્યું તેમણે પાકિસ્તાનમાં થયેલા અનેક હુમલાઓની જવાબદારી લીધી. અમેરિકાએ બલૂચ લિબરેશન આર્મી અને તેના સહયોગી સંગઠન માજીદ બ્રિગેડને વિદેશી આતંકવાદી સંગઠન જાહેર કર્યું. U S Secretary of State Marco રૂબિયોએ સોમવારે મોડી રાત્રે આ માહિતી આપી. માર્કો રૂબિયોએ નિવેદનમાં લખ્યું કે બીએલએએ બે હજાર ચોવીસમાં કરાચી એરપોર્ટ નજીક ગ્વાદર પોર્ટ ઓથોરિટી કોમ્પ્લેક્સ પર આત્મઘાતી હુમલાઓની જવાબદારી સ્વીકારી હતી. તેણે માર્ચ બે હજાર પચીસમાં જાફર એક્સપ્રેસ ટ્રેનને હાઇજેક કરવાની પણ જવાબદારી સ્વીકારી હતી, જેમાં એકત્રીસ નાગરિકો અને સુરક્ષાકર્મીઓ માર્યા ગયા હતા, ત્રણસોથી વધુ મુસાફરોને બંધક બનાવવામાં આવ્યા હતા. મુનીરનો બફાટ, ભારતનો જવાબ. ટ્રમ્પનો પોપટ ફાડી ધુમાડે ગયો. પરમાણુ હુમલાની ધમકીની તેવડ ક્યાંથી આવી? જાણો પેટમાં દુખાવાનું સાચું કારણ. અસીમ મુનીરે હવે ખુલ્લેઆમ અમેરિકાની ધમકી પરથી પરમાણુ હુમલાની ધમકી આપી, ટ્રમ્પ ચૂપ કેમ? શું ભારતે ડરવું જોઈએ? પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરે કહ્યું કે જો પાકિસ્તાન સિંધુ નદી પર બંધ બનાવે તો તેને દસ મિસાઇલોથી તોડી પાડીશું. અમે એક પરમાણુ દેશ છીએ, જો પરિસ્થિતિ વધુ વણસી તો અડધી દુનિયાને સાથે લઈને ડૂબીશું. ઓ બેન, શાંતિથી બેસો હોં, ઘાલુઘેલું ગુજરાતી બોલી બબીતાજીએ પાલનપુરમાં બૂમ પડાવી. જેઠાલાલે યુવાનોને આપી સલાહ. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં એક જ્વેલર્સના ઓપનિંગમાં હાજરી આપવા માટે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમસ પાત્ર જેઠાલાલ અને બબીતાજી પહોંચ્યા હતા. જેમાં જેઠાલાલ-બબીતાની જોડી જોઈને પાલનપુરવાસીઓ ઘેલા બની ગયા હતા. સુરક્ષાકર્મીઓ માટે ભીડ જામી હતી. પુતિન-ટ્રમ્પની મુલાકાત પહેલા મોદી-ઝેલેન્સ્કીની ફોન પર વાતચીત. રશિયા પાસેથી તેલ ખરીદી ઘટાડો, યુક્રેનિયન રાષ્ટ્રપતિની અપીલ. કહ્યું, ભારત શાંતિના પ્રયાસોના સમર્થનમાં. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડીમિર ઝેલેન્સકીએ સોમવારે પીએમ મોદીને ફોન કરીને તેમની સાથે વાત કરી હતી. ઝેલેન્સકીએ એક્સ પર આ અંગે માહિતી આપી હતી. તેણે કહ્યું, ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મારે લાંબી વાતચીત થઈ છે. અમે દ્વિપક્ષીય સહયોગ અને વૈશ્વિક રાજદ્વારી છીએ.
વાણી ફવાદનો હાશકારો. અબીર ગુલાલ ભારત-પાકિસ્તાન સિવાય વિદેશમાં રિલીઝ થશે. સરદારજી ત્રણની જેમ બાયપાસ થઈ ફિલ્મ. પહેલગામ આતંકવાદી હુમલા પર ભારતમાં વાણી કપૂર અને પાકિસ્તાની એક્ટર ફવાદ ખાનની ફિલ્મ અબીર ગુલાલની રિલીઝ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જોકે તેની સાથે જ પ્રતિબંધ મુકાયેલી દિલજીતોની ફિલ્મ સરદારજી ત્રણને ભારત સિવાય વિશ્વમાં રિલીઝ કરવામાં તેમણે ઘણી કમાણી કરી છે. Thank you અમારો વીડિયો જોવા બદલ. આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.